પોરબંદરના બોખીરામાં આવેલા બસ સ્ટેશન પાસે પુલ નીચે કચરો જામ થઈ ગયો હોવાથી વરસાદી પાણી અનુસૂચિત જનજાતિ સમાજવાસના લોકોના ઘરમાં ઘૂસી ગયા છે અને તંત્ર દ્વારા તાત્કાલિક પાણીના નિકાલ માટેની કાર્યવાહી કરવામાં આવે તેવી સોશિયલ મીડિયાના માધ્યમથી રજૂઆત થઈ છે. હાડી સમાજના પ્રમુખ પરબતભાઈ મકવાણાએ સોશિયલ મીડિયાના માધ્યમથી video શેર કરીને તંત્રનું ધ્યાન દોરતા જણાવ્યું હતું કે પોરબંદરના બોખીરા વિસ્તારમાં બસ સ્ટેશન પાસે જ પુલની નીચે સાફ સફાઈ કરવામાં આવી નથી, જેના કારણે વરસાદના પાણી અનુસૂચિત જાતિ સમાજના લોકોના ઘરમાં ઘૂસી ગયા છે અને હજુ વધુ પાણી આવી રહ્યા છે. વરસાદી પાણીના લીધે લોકોની ઘરવખરીને મોટું નુકસાન થયું છે અને જાનહાનિ પણ થાય તેવી શક્યતા જણાઈ રહી છે. માટે નગરપાલિકાના તંત્ર અને વહીવટી તંત્રએ આ વિસ્તારમાં બસ સ્ટેશન પાસેના પુલની નીચે જામ થઈ ગયેલા કચરાની તાત્કાલિક સફાઈ કરાવવી જોઈએ તેવી માંગ પરબતભાઈ મકવાણા દ્વારા કરવામાં આવી છે.
જય ભીમ મિત્રો, આજે સવારથી જ પાણીનો પ્રવાહ જે વધ્યો છે એના અનુસંધાને માનનીય કલેક્ટર શ્રી, માનનીય ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા તેમજ નગરપાલિકાને અને પોલીસ કંટ્રોલ રૂમને અમારા જે ફોનથી અમે વાત કરી તો કંટ્રોલ રૂમમાંથી બે વખત પીસીઆર આવી છે, કંટ્રોલ રૂમના વ્યક્તિઓ આવ્યા. પરંતુ દુઃખની વાત છે કે નગરપાલિકાના કોઈ અધિકારીઓ, કલેક્ટર કહે છે અમે મોકલીએ છીએ ચીફ ઓફિસરને, પણ હજી અત્યાર સુધીમાં એમ માનો કે 2.5-3 કલાક થઈ પણ પાણી વધવાનું છે, પાણી વધે છે છતાંય કોઈ આવ્યું નથી. આ પાણીનો નિકાલ ન થાય તો આ રાત કાઢવી અઘરી થઈ પડે. ઉપરથી પાણી આવે છે, પાણીનું વધવાનું જ છે. એટલે તાત્કાલિક નગરપાલિકાના ચીફ ઓફિસર, નગરપાલિકાના પ્રમુખ અને નગરપાલિકાના તંત્રને જો આ મીડિયાથી અમે જાણ કરીએ છીએ કે હવે અમને ઉઠતા તારો, નહીતર હવે વાત જે તમારા રાગદેશ છે એ થોડા જતા કરો, અહીંયા ખાલી જેસીબી મરાવો, પાણી ઓછી કરાવો. અને હાડી સમાજનો કંઈ એવો બધી કંઈ તમે સામો ગુનો કરી નથી નાખ્યો કે તમે વારંવાર આવું કરો છો. તમારું પાણી નિકાલ કરવા માટેનું કંઈક પ્રયત્ન કરો. પ્રજાના મતોથી તમે છૂટાઈને પ્રજાને પાછો જવાબ નથી આપતા ફોન ઉપાડીને. આ એક દુઃખની વાત છે. કલેક્ટરને જે કેડી લાખાણી સાહેબના માર્ગદર્શન હેઠળ જો કામ કર્યું હોત ને તો અત્યારે આ પાણીની પરિસ્થિતિ ફરીથી ન થઈ હોત. એટલું કંઈ વિરમું છું. જય હિન્દ, જય ભારત, નમો બુદ્ધાય.